Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલમાં ખંજરના ઘા ઝીકી યુવતીની હત્યા કરનારને આજીવન કેદ. કલોલ ખાતે એક્ટિવા લઈને જઈ રહેલી યુવતીને આંતરી જાહેરમાં ખંજરના ઘા ઝીકી હત્યા નિપજનાર આરોપી ભાવેશ ધરમસિંહ કેસવાનીને કલોલ સેશન્સ કોર્ટે આજીવન કેદની સજા ફટકારતો હુકમ કર્યો છે. આ ઉપરાંત વધુ એક વર્ષની સાદી કેદની સજા પણ કરી છે. યુવતીના પિતાએ નોંધાયેલી ફરિયાદ મુજબ તેની દીકરી હેમાએ છૂટાછેડા લીધા હોવા છતાં તે ઘરની બહાર નીકળે ત્યારે આરોપી ભાવેશ ધરમસિંહ કેસવા, રહે કલોલ, તેને રસ્તામાં રોકી પરેશાન કરતો હતો અને એવી ધમકી આપી હતી કે તું મારી નહીં થાય તો તને કોઈની થવા પણ નહીં દઉં અને એક દિવસ તને પતાવી દઈશ, જેથી હેમા ખૂબ ગભરાયેલી રહેતી હતી. પંદરમી એપ્રિલ બે હજાર બાવીસના રોજ દિવસ દરમિયાન હેમા એક્ટિવા લઈને મહેંદી મુકાવવા જઈ રહી હતી ત્યારે હેમાને આરોપી ભાવેશે આંતરી હતી અને એકાએક ખંજરના ઘા ઝીકી ગંભીર ઈજા પહોંચાડી મોત નિપજાવ્યું હતું. ઘટના સ્થળે નાસી ગયો હતો, જેને પગલે પોલીસે ઝડપી પાડ્યો હતો. ફરિયાદના આધારે કલોલ પોલીસે આરોપી ભાવેશ કેશવાણી સામે ગુનો દાખલ કરી કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી હતી. આ અંગેનો કેસ કલોલના એડિશનલ સેશન્સ જજ એ એ નાણાવટીની કોર્ટમાં ચાલ્યો હતો, ત્યારે ફરિયાદી પક્ષે સરકારી વકીલ આર એલ પટેલે દલીલો કરી ક્રૂર અને ઘાતકી માનસ ધરાવતા આરોપીને સખતમાં સખત અને વધુમાં વધુ સજા કરવી જોઈએ. ઉપરાંત પુરાવાના આધારે કોર્ટે આરોપી ભાવેશ ધરમસિંહ કેસવાનીને આજીવન કેદની સજા ફટકારી હતી, તેમજ રૂપિયા પાંચ હજારનો દંડ ન ભરે તો વધુ છ માસની સજાનો હુકમ કર્યો હતો.